સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણે પાર્સલ આવ્યું તો આપણે તમને દરરોજ આખી સાડીઓ બતાવ્યું ને દરરોજનું આપણે આખી સાડીઓ બતાવીએ જ છીએ. લગ્ન પ્રસંગમાં પહેરાવી હેવીમાં બધા કલેક્શનમાં આપણે તમને આજ પાછું હાંધાની સાડીઓ પણ બતાવીએ. આપણે આગળ બધામાં પીસ છે. સાંધા સાડી પણ આપણી દોઢસોથી ચાલુ થાય તો આપણે સાડા ત્રણસો સુધી છે ને આપણે તમને સાંધાનો પણ વીડિયો બતાવીએ. આજની સાડીઓ આપણે બધી છે સેલમાં બસો બસોમાં ખાલી. આપણે મોસ્ટલીકમાં પીળી, મરૂન, ગુલાબી બોર્ડરમાં અને આપણે એનો પાલવ પણ આવીએ અને આપણે આ સાડી માત્ર આપણે બસોમાં જ છે. આપણે લાલ કલરનું એમાં બ્લાઉઝ આવશે પ્લેનમાં, એકદમ મસ્ત પીસ છે, એકદમ સ્મૂથ ને આપણે પોચું કાપડ આવીએ. આજનો આપણા વિડીયામાં બધી સાડી આપણે બસો રૂપિયાના જ ભાવની છે. આપણે ઝીણી ડિઝાઇનમાં લીલું બ્લાઉઝ આવશે, એકદમ ચોખ્ખા પીળા ને બ્લુ ને લાલ ને લીલા ને ગ્રીન કલરના ઓલામાં નીચેની આપણી એની પટો નીચે ધરતી પણ આપણી ગ્રીન કલરમાં આવશે. ને આપણે આમાં પાલવ નથી, એકદમ શાઇનિંગ વાળું પોચું ને સ્મૂથ કાપડ આવશે. કોઈમાં આપણે પાલવ નથી તો આપણે કોઈમાં બ્લાઉઝ પણ નથી. આપણે આપણે બસોમાં એકદમ બાંધણી ગ્રીન કલરની છે ને એકદમ શાઇનિંગ વાળું ક્રેપ સિલ્કમાં કાપડ આવશે ને એમાં આપણે બ્લાઉઝ નથી. આપણે બસો રૂપિયા જ છે આનાય પણ. પણ એકદમ પોચા સ્લીકમાં બાંધણીમાં છે, બસો રૂપિયા જ છે આનોય પણ આપણે ભાવ ભાવ આપણે વધારે હોય. આમાં બ્લાઉઝ ન નીકળતા હોય, અમુકમાં ન આવતા હોય, અલગ કલરમાં આવતા હોય. આમાંય આપણે બ્લાઉઝ નથી નીકળ્યું.
આપણી પાલવ આવશે એમાં. આનો પણ ભાવ બસો રૂપિયા છે. આપણે એમાં બ્લાઉઝ આવી રીતનું નીકળું અલગ કોમ્બિનેશનમાં, જો કોઈને જોતું હોય તો મેચિંગ કરી તો પણ થાય. આનો પણ બસો રૂપિયા છે. એકદમ પોચા સ્મૂથ કાપડમાં ઓઢણા કરવા, હાડિયું કરવી, રનિંગમાં પહેરવ્યું હોય તો પણ થાય. આનો પણ ભાવ આપણી બસો રૂપિયા છે. આપણે આગળ આ સેલમાં પણ આપણે દોઢસો દોઢસોની સાડીઓ તમને બતાવ્યું. હાંધા હાડીઓ આપણા પાસે બધી રેન્જમાં છે. આમાં આપણે બ્લાઉઝ છે, આપણે બ્લાઉઝ અહીંયા તો પણ તમને બતાવી દેવામાં આવશે. આખા વિડીયોનો આપણે વીડિયો ઉતારીએ ત્યારે આપણે લગભગ તો સાડીઓના ભાવ સાથે બોલતા રહીએ ને આપણી બધી સાડીનો ભાવ એક જ રાખીએ, એટલે વધારે ન થાય. અલગ અલગ જ્યારે ભાવ હોય ત્યારે પણ આપણે કહેતા જઈએ. મેથી પીળી બાંધણી છે કે આપણે આ ભાવ છે, આ ભાવ છે ને આપણે ભાવ કહેતા જ રહીએ. અલગ અલગ હોય ત્યારે. એકદમ મસ્ત લસકો કાપડ છે. એમાં પણ બ્લાઉઝ આવીએ, અમુકમાં ન હોય તો અમુકમાં બ્લાઉઝ હોય. બાકી આપણે રનિંગમાં પહેરવામાં હાઈ ક્લાસ આ બધી સાડીઓ આપણી હાલે. આપણી ડિઝાઇનમાં છે આપણી ઝેરી લીલો એકદમ મસ્ત બાંધણી બસોમાં. રનિંગમાં પહેરતા બહેનોને એકદમ લચકદાર ને સ્મૂથ કાપડ છે. કાપડની કોઈ દી આપણે બાર સાડીઓ મોકલ્યું તોય પણ ફરિયાદ ન થઈ. આપણી સાડીમાં નુકસાની હોય તો જોઈને દઈએ, અને જો આપણી નુકસાની હોય તો પણ આપણે કહી દઈએ કે આ સાડીમાં આપણી જરા જરા નુકસાની છે એમ. આપણી બસો રૂપિયામાં એકદમ રામા કલરમાં આપણે એનું બ્લાઉઝ આવશે એકદમ ઝીણી ડિઝાઇનમાં. પણ આજની બધી સાડીઓ આપણી સાંધો સાડી જ છે. એક સાડીનું પીસ મારે સહેલું પડ્યું, આખી છે, લાઇટ કલર છે, બસો રૂપિયામાં દુધિયા કલર. આ ટાઈપમાં મારી પાસે હતી એ વેચાઈ ગયું ને આપણે એક જ પીસ પડ્યું તો સેલ ભેગી આપણે આણી નાખે ને તમને આ પણ આપણે બસોમાં જો કોઈને જોતી હોય તો આખી સાડી છે. સોરી, આનો આપણે બસોની અઢીસો રૂપિયા ભાવ છે. સાંધાવાળી બધી અઢીસો, આપણે બ્લાઉઝ પાલવ ને ફૂલ એન્ડ ફ્રેશ સાડી છે અઢીસોમાં, ભૂલાઈ ગયું.
આમાં આપણે પાલો પણ આવીએ એકદમ ઝીણી ડિઝાઇનમાં. આપણા આપણે પાસે આખી સાડી છે, સહેલું પીસ પડ્યું અઢીસોમાં. બાકી આપણે હાંધાની જે તમને આગળ સાડીઓ બતાવી બધી બસોમાં ઉત્યું ને નીચે કોન્ટેક્ટ નંબર આપણે દરરોજ આપીએ જ છીએ. ને આપણે Vachhraj saree આપણી ચેનલનું નામ જ છે અને આપણી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહીજો, એટલે તમને દરરોજના આપણા સેલ કરેલા સાડીના નવે પાર્સલ, નવા માલના વિડીયો આવતા જ રહીએ ને તમને સૌથી પહેલાં જોવાનો લાભ મળે. ડિજિટલનો જે આપણી વીડિયો ઉતાર્યો હતો એ તો બહેનોને લેવ્યું હતું ને ફોટાને મોકલા ત્યાં તો એને જે જે પીસ ગમતા હતા એ આપણે વેચાઈ પણ ગયા. એમાંય આપણી આગળ હવે એક બે જ પીસ પડ્યા, ચાર પીસ આપણે મિક્સ બાંધામાં આવ્યા હતા. મિક્સમાં બાંધો મગાવીએ એટલે આપણે બધું વન વન પીસ આવે, તો બહેનોને વન વન પીસનો પણ બહુ જ શોખ હોય એટલે. બાકી આમાંથી જો કોઈ પણ સાડી જોતી હોય તો નીચે કોન્ટેક નંબર, વોટ્સએપ નંબર પણ એ જ છે, એમાં આપણે તમે ફોટો પાડીને પણ સાડી મગાવી શકો છો. ને ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.